અંકલેશ્વરથી વિધાનસભામાં ચૂંટાયેલા ધારાસભ્ય ઇશ્વરસિંહ પટેલને રાજ્યના મંત્રીમંડળમાં સ્થાન મળતા સમગ્ર વિસ્તારમાં ઉત્સવનો માહોલ સર્જાયો છે. પોતાના વતન કુડાદરા ગામે પહોંચતા ઢોલ નગારા, ફટાકડા અને ફૂલહારથી તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામમાં મેળા જેવો માહોલ સર્જાયો હતો. મહત્વનું છે કે અત્યારે જ નવા મંત્રીમંડળની રચના કરાઈ હોય ત્યારે અંકલેશ્વરથી વિધાનસભામાં ચૂંટાયેલા ધારાસભ્ય ઇશ્વરસિંહ પટેલને રાજ્યના મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. મંત્રીમંડળમાં સ્થાન મળતા સમગ્ર વિસ્તારમાં ઉત્સવ જેવો માહોલ સર્જાયો છે. ત્યારે પોતાના વતન કુડાદરા ગામે પહોંચતા ઢોલ નગારા, ફટાકડા અને ફૂલહાર સાથે તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામમાં મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો.